સુરતની સારોલી પોલીસે નિયોલ ચેકપોસ્ટ પાસેથી ગાંજાના જથ્થા સાથે બે આરોપીઓની ધરપકડ કરી છે. પોલીસે એકત્રીસ કિલોથી વધુનો ગાંજાનો જથ્થો ઝડપી પાડી બે આરોપીઓની ધરપકડ કરી છે. સુરત શહેર પોલીસ દ્વારા No Drugs in Surat City અભિયાન ચલાવવામાં આવી રહ્યું છે, જે અંતર્ગત નશીલા પદાર્થોનું વેચાણ કરતા અને સેવન કરતા લોકો વિરુદ્ધ કડક કાર્યવાહી કરવામાં આવી રહી છે. ત્યારે સુરતની સારોલી પોલીસે ગાંજાના જથ્થા સાથે બે આરોપીઓની ધરપકડ કરી છે. નિયોલ ચેકપોસ્ટ પાસે તપાસ દરમિયાન પોલીસે બે આરોપીઓ પાસેથી ગાંજાનો જથ્થો ઝડપી પાડ્યો છે. એક મહિલા અને એક પુરુષને એકત્રીસ કિલો ચાલીસ ગ્રામ ગાંજાના જથ્થા સાથે પોલીસે ઝડપી પાડ્યો છે. આરોપીઓ ઓરિસ્સાથી સુરત ગાંજાનો જથ્થો લઈને આવ્યા હતા. પોલીસે વિજય કુમાર બાયનો કુમાર મલિક અને સોમાબારી ઉર્ફે ખુશી નિર્મળા પ્રધાન નામની મહિલાની ધરપકડ કરી છે. પોલીસે આરોપીઓ પાસેથી જે ગાંજાનો જથ્થો ઝડપી પાડ્યો છે તેની બજાર કિંમત ત્રણ લાખ દસ હજારથી વધુ થાય છે. આરોપીઓએ જણાવ્યું હતું કે આ ગાંજાનો જથ્થો શંભુ ઉર્ફે ભારી લોચન ખુંટિયા દ્વારા મંગાવવામાં આવ્યો છે અને ગાંજાનો જથ્થો બાબુ ઉર્ફે ચિંટુએ મોકલ્યો છે. હાલ તો પોલીસે આ બંને ઈસમો, ગાંજાનો જથ્થો મંગાવનાર અને મોકલનારને વોન્ટેડ જાહેર કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. પકડાયેલ મહિલા અને પુરુષ અગાઉ આવા કોઈ ગુનામાં સંડોવાયેલા છે કે કેમ તે અંગે પણ પોલીસ દ્વારા તપાસ શરૂ કરવામાં આવી છે.
સુરત શહેરમાં No Drugs in Surat City એના અભિયાન અંતર્ગત સુરત શહેર police commissioner Shri Anupamsinh Gehlot sir, special commissioner Shri Wabang Jamir sir તેમજ ડીસીપી ઝોન વન સરની માર્ગદર્શન અને સૂચના હેઠળ સુરત શહેરમાં સારોલી પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર દ્વારા એનડીપીએસ એટલે કે માદક પદાર્થ ગાંજાની મોટો જથ્થા મોટો જથ્થો શોધી કાઢવામાં આવ્યો છે અને એનડીપીએસ એક્ટ હેઠળ સારોલી પોલીસ સ્ટેશનમાં ગુનો નોંધી બે આરોપીઓની ધરપકડ કરવામાં આવેલી છે. સમગ્ર ઘટનાની હકીકત જોતા સારોલી પોલીસ સ્ટેશનમાં આવેલ નિયોલ ચેકપોસ્ટ ખાતે ફરજ પરના કર્મચારીને હકીકત મળેલી કે બે વ્યક્તિઓ ગેરકાયદેસર નાર્કોટિક ડ્રગ્સ એટલે કે ગાંજો લઈ અને સુરત શહેરમાં પ્રવેશનાર છે. આ બાતમી બાતમી હકીકત આધારે સારોલી પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી દેસાઈ અને તેમની ટીમે એનડીપીએસની જોગવાઈઓ હેઠળ આ ગુનાના કામે બે આરોપીઓને સ્થળ ઉપરથી ગાંજાના બે થેલા સાથે ઝડપી પાડેલા અને કુલ એકત્રીસ કિલો ચાલીસ ગ્રામ ગાંજાનો જથ્થો હસ્તગત કરેલ છે અને જે ગાંજાની કિંમત જોતા ત્રણ લાખ દસ હજાર ચારસો રૂપિયાની મત્તાનો ગાંજાનો સીઝ કરવામાં આવેલો છે. ગુનો દાખલ કરી બંને આરોપીઓ હાલ પોલીસ કસ્ટડીમાં છે અને એમની વિશેષ પૂછપરછ ચાલુ છે.
Bureau report, S twenty four News, Surat.